જ્યારે મહાભારતનું યુદ્ધ પૂરું થયું ત્યારે કોઈ જ જીત્યું નહોતું. ખાલી બાકી બચેલા લોકો જ જીવિત રહ્યા હતા. બધા જ કૌરવોનો અંત થઈ ચૂક્યો હતો. અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ગાંધારી પાસે પહોંચ્યા ત્યારે ગાંધારીએ ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે તમે તો ભગવાન છો, તમને તો બધી જ ખબર હતી. તમે ધાર્યું હોત તો આ યુદ્ધ રોકી શકતા હતા, પરંતુ તમે કંઈ જ ના કર્યું. ગાંધારીને ખબર હતી કે ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોનો પક્ષ લીધો અને કૌરવોનો અંત પણ તેમની જ રણનીતિઓના કારણે થયો હતો. પછી શું? ક્રોધ, શોક અને તૂટેલા દિલથી ગાંધારીએ ભગવાન શ્રી કૃષ્ણને શ્રાપ આપી દીધો કે જે રીતે મારું કુળ નષ્ટ થયું છે તે જ રીતે તમારો યદુવંશનો પણ નષ્ટ થઈ જશે અને તમારું પણ એક સામાન્ય મનુષ્યના જેમ જ મૃત્યુ થશે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ હસતા હસતા કહ્યું કે માં, તમે જે કહી રહ્યા છો તેમ જ થશે. મારું કાર્ય પૂર્ણ થઈ ચૂક્યું છે અને હવે મારો વંશ પણ વિલીન થઈ જશે અને આ જ ધર્મની ગતિ છે. અને ઠીક તેમ જ થયું. 36 વર્ષો પછી યદુવંશીઓ અંદરો અંદર લડવા લાગ્યા અને તેમનું કુળ પણ નષ્ટ થઈ ગયું. અને ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે જંગલમાં આરામ કરી રહ્યા હતા ત્યારે એક શિકારીએ તેમના ઉપર બાણ ચલાવ્યું અને ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણનું પણ મૃત્યુ થયું.